અમદાવાદ ખ્યાતિ હોસ્પિટલ કાંડમાં પીએમજય યોજના હેઠળ ખોટી રીતે ઓપરેશન કરી લીધાનું કૌભાંડ બહાર આવ્યું હતું. એ પછી બીજું ષડયંત્ર બહાર આવ્યું કે ખ્યાતિ હોસ્પિટલમાંથી ખોટી રીતે અનેક લોકોના આયુષ્યમાન કાર્ડ કાઢવામાં આવ્યા હતા. આ કૌભાંડમાં ગાંધીનગર આરોગ્ય વિભાગના કર્મચારીઓ ક્રાઇમ બ્રાન્ચના રડારમાં હતા. અંતે ક્રાઇમ બ્રાન્ચે મોડી રાત્રે ગાંધીનગરથી આરોગ્ય વિભાગના કર્મચારી મિલાપ પટેલની ધરપકડ કરી લીધી છે. આ પ્રકરણમાં આરોગ્ય વિભાગના બે કર્મચારીની પૂછપરછ ચાલુ છે. જેની ધરપકડ થઈ તે હેલ્થ ડિપાર્ટમેન્ટમાં કોન્ટ્રાક્ટ ઉપર કામ કરતો હતો. મોટો ઘટસ્ફોટ તો એ થયો છે કે દસ દિવસ પહેલા ખોટી રીતે આયુષ્યમાન કાર્ડ કાઢી આપતી ગેંગ પકડાઈ હતી. આ મિલાપ પટેલ તે ગેંગ સાથે પણ સંડોવાયેલો છે તેવું પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે. આ અંગે ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી અજીત રાજીયાણે જણાવ્યું હતું કે આરોગ્ય વિભાગના કેટલાક કર્મચારીઓ અમારા રડારમાં જ હતા. પુરાવા મળતા જ અમે ગત રાત્રે મિલાપ પટેલની ગાંધીનગરથી ધરપકડ કરી છે. બીજા બે કર્મચારીની પૂછતાછ ચાલુ છે. સંભવતઃ સાંજ સુધીમાં તેમની ધરપકડ થઈ શકે છે. ક્રાઇમ બ્રાન્ચના સૂત્રોએ જણાવ્યું હતું કે મિલાપ પટેલ કોન્ટ્રાક્ટ આધારે આરોગ્ય વિભાગમાં બે હજાર સત્તરથી નોકરી કરતો હતો. મિલાપ આયુષ્યમાન કાર્ડ એપ્રુવ કરવાનું કામ કરતો હતો. મિલાપ પટેલે લાખોની સંખ્યામાં ખોટા આયુષ્યમાન કાર્ડ એપ્રુવ કર્યા હતા. તેને કાર્ડ દીઠ ફિક્સ રકમ પણ મળતી હતી. ગાંધીનગર આરોગ્ય વિભાગમાં આયુષ્યમાન કાર્ડ ખોટી રીતે કાઢી આપીને સરકારને કરોડો રૂપિયાનું નુકસાન કર્યું છે. પોલીસને શંકા છે કે મોટા કૌભાંડો કોન્ટ્રાક્ટવાળા કર્મચારીઓ જ કર્યા છે, પણ તેની ગોઠવણ હેલ્થ ડિપાર્ટમેન્ટના કાયમી કર્મચારી સાથે હોય તેવી શંકા છે અને તે બાબતે પણ તપાસ ચાલી રહી છે.